તેરી ઓકાત નહીં હે.
મારી ઓકાત નથી, મારી ઓકાત નથી હવે, મારી ઓકાત બાકી વ્યૂ એક નંબર ખતરનાક હે.
હા,
તમે અહીંયા સાંદીપની આટો મારવા આવો તો 700 રૂપિયા ગયા ભાઈ. હા, 700 રૂપિયાના બૂટ છે. હવે તો લોકેશન શ્રી હરિ મંદિર ભાઈ ભાઈ.
શ્રી હરિ મંદિર.
અમે સાંદીપની આવ્યા હતા તો આપણે દર્શન કરી નાખીએ હવે, પછી આગળ લોકો સિક્યોરિટી હે, સિક્યોરિટી હે, સિક્યોરિટી.
જીગરના ટુકડા કાકલ રાખે હસતા મુખડા સંપ એવો.
તો હું કે મારી યુટ્યુબ ફેમિલી, જય ઠાકર, જય દ્વારકાધીશ. તો આપણે સાંદીપની જવાનું છે, તો આપણો કલેજો ઊભો, મુલાકાત કરીએ એની. કેમ છે ભાઈ કલેજા?
સારું સારું ભાઈ, સાઈડમાં રાખું બસ.
ભાઈ સાઈડમાં રાખે રહ્યા. તો આપણે હવે બેસી જઈએ, આપણે જવું જરીક ફરવા. ક્યાં જવું?
ફરવા.
ગઈ ઠેકાણે.
બેઠો આવો ને ભેગો.
તો તમે કઈ કહો, આના કામ જ એવા હોય, પેટ્રોલ વગરની ગાડી ઉપાડીને વૈયા આવે આવા ભાઈઓ, પછી ધક્કા મારવે કે હાલો ધક્કા મારો, આવો રહ્યા, પેટ્રોલ તો નાખો.
ચાલો પૂરું મને વિશ્વાસ કિલોમીટર હાલી જશે.
100 કિલો અહીંયા કાંટો હાવ નીચે પડ્યો ને 100 કિલોમીટર હાલી જાય. વાહ કલેજા વાહ. તો ભાઈ અમારો પૂગી ગયા સાંદીપની એસટી બસ હાલે અહીંયા. આપણે સિટી બસ કહેવાય, એસટી બસ કહેવાય, સિટી બસ છે, 2 નંબરની સિટી બસ છે. તો આપણે સાંદીપની આવી ગયા, તો આપણે અંદર જઈએ હવે, જોઈએ અંદરનું લોકેશન. તો આપણે અંદર જ ફૂટકીએ આપણે. તો અમે સાંદીપની આવી ગયા, તો જોઈ લો સાંદીપનીનું લોકેશન એક નંબર છે ને. આપણા ભાઈ તો જો ઘડિયાળ વડિયાળ ને કંઈ ઘટે નહીં, કંઈ ઘટે નહીં ભાઈ, એની તો મોજ જ અલગ છે આખી. સાંદીપનીનું લોકેશન એક નંબર, કંઈ ઘટે નહીં એમ. તો આપણે આગળ જોઈ લો કેમ એક નંબર લોકેશન, પાણી બાણી ને આહા ફોટા પાડ્યા જેવી જગ્યા. પોરબંદરમાં સાંદીપનીનું મંદિર છે, એક નંબર હે, કંઈ ઘટે નહીં. અમે સાંદીપની ફરવા આવ્યા તો તમારે કઈ ગાનભાઈ કઈ કહેવા માંગશો?
નહીં, एक नंबर फीलिंग, सुकून मिलता है दिल को।
કાં ભાઈ? दिल को सुकून मिलता है भाई इसको इधर आके, क्या बात है।
ऊपर में श्री हरि મંદિર.
લોકેશન શ્રી હરિ મંદિર ભાઈ ભાઈ. અમે સાંદીપની આવ્યા હતા, તો આપણે દર્શન કરી નાખીએ હવે, પછી આગળ લોકેશન તમને બતાડું, અહીંયા કેવો ફોટા પડાય કે ના પડાય, કેવા મુલાકાત કરીએ. તો આપણે હાલ અંદર શૂટ કરવાની મનાઈ. તો અમે બે દર્શન કરી લીધા, તો આપણે હવે વ્યૂ તમને બતાડું કેવું ગાવે ને જોઈ લો.
કેમ જાવું તારે? આમ જાવું ભાઈ, આમ જામ કન્ટેંગ જ નથી.
હાલો હેઠ હેઠ.
તમારે અહીંયા જવું તો લીફે હે, કોઈ બુઝુર્ગ હોય કે ડોહા માણા માટે લીફે હે. તો અંદર આવું યુ હે, તો અંદર આવું બધું યુ હે, પણ આપણે અંદરનું શૂટ નથી, ના પાડે રહ્યા. આટલું જોઈ લ્યો કેમ હે સુરત.
અમારા ભાઈ કીધે બૂટું પહેરાતા નથી, તો ના બૂટું લેતા હોય તો ધૈડા આવે તો બૂટું અમારી ઘડી જાય 200 વાળા સંપલા લઈ લેવાય.
આ કેટલા ના है ખબર છે?
કેટલા ના?
700 રૂપિયા કા હે.
700 રૂપિયા કા હે ભાઈ. હા, 700 રૂપિયાના બૂટ હે.
હા
હવે તો હું પહેરી પહેરીને ઘા કરી દઉં કાંઈ એમ ના.
अच्छा,
હવે આમ આમ મારે હવે ઘરે કેટલાય પડતા હોય, તું લઈ જજે હવે, બગાડતો નહીં રૂપિયા, મારા ઘરેથી લઈ જજે બૂટું.
ठीक है।
હા
તો લાવ એક જોડી મોકલાવું મારા વાલા.
હા, એક જોડી મોકલાવું મારા વાલાને. હા, 700 રૂપિયાના બૂટું કે 500 રૂપિયાના બૂટ હે, 500 200 રૂપિયાના બૂટ હે. અહીંયા કે 700 રૂપિયાના બૂટ હે.
તારા ભાઈના ચશ્મા જોયા?
કેટલા
તારા ભાઈના ચશ્મા જોયા?
કેટલાના ચશ્મા?
ચશ્મા એ તેરી ઓકાત નહીં હે.
મારી ઓકાત નથી, મારી ઓકાત નથી ભાઈ, મારી ઓકાત નથી.
હા,
પણ આ ચશ્મા ખબર હે કેટલાના હે? તમે માનો ને હકીકતના સ્ટાન્ડર્ડ ચશ્મા હે, પૂરેપૂરા 700 રૂપિયાના ચશ્મા હે. 700 રૂપિયાના ચશ્મા આપણે. તમે કોમેન્ટમાં કહેજો આપણે કેવા લાગ્યા ને આ કેવો લાગે ને એ જો.
સૂર્યનો વ્યૂ કેવો આવે છે સૂર્યનો.
સૂર્યનો વ્યૂ તો ભાઈ ખતરનાક આવે, જોઈ લ્યો.
હવે એકાદા બે ફોટો શૂટ કરી લઈએ,
તો હવે જો અહીંનો વ્યૂ મસ્ત છે તો આપણે ફોટો બોટા એ પાડી લઈએ, સ્ટોરી બોરી આપણે ઉતારવાની છે તો એકાદી સ્ટોરી ઉતારી લઈએ.
ઉતાર લઈએ.
તો અહીંનો બાકી વ્યૂ એક નંબર ખતરનાક છે. તમે અહીંયા સાંદીપની આટો મારવા આવો તો જરૂર પધારજો. તો આપણે ઘડીક રહીને પાછા આ વિડીયોમાં મુલાકાત કરીએ. તો આપણે બધાય ફોટા બોટા બધુંય કમ્પ્લીટ પડી ગયા ને અમારો ભાઈ જોઈ લે, હાવ હરખાઈ ફોટા એવા પાડી દીધા ને કઈ ઘટે નહીં. તો ભાઈ એક શાયરી તો બોલી દે મારા કલેજે.
ये बड़ी अच्छी बात कही आप।
ગમે એટલું દુઃખ હોય જિંદગીમાં, પણ દુનિયાની સામે આપણે
આ આવડે જ નહીં, આ નમૂનો છે ભાઈ, આમ જ કરે ભાઈ હવે, અને આવડતું નથી ને શાયરી બોલવા હવે હાલતી ના. આ જોઈ લે કેમ હા કૂતરા રમે રહ્યા ભાઈ.
યાર મારી આખી શાયરી ની યાર તે ઓલી કરી નાખી યાર. હું હજી શાયરી બોલતો તો યાર.
શાયરી આવડતી હે નહીં ને બોલતા બોલવા જઈ રહી. શાયરી આવડે પેલા તમે શાયર હો પેલા તમે ઈ કયો તો પેલા મને.
નહીં નહીં ભાઈ, અમે શાયર તો નહીં હે.
હા તો ફિર બસ ઓર કુછ મત બોલો. આ કૂતરા જોઈ લે મસ્તી કરે રહ્યા. હા આમાં ગાંધી બાપુજી હજરિયા
આમ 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 અહીંયા બંધ હે જો ઝાડવા
ક્યાં ભાઈ બંધ હે? કાંઈ બંધ નથી દેખાતું.
ઝાડવા હે પણ જો નાના નાના.
ના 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 નહીં ઝાડવા ટપી જવાનું, એમાં હું ન્યા મોટી વાત.
તો હવે અમે નીકળી ગયા ઘર બાજુ. તો તમને કેવીક લાગી સાંદીપની કોમેન્ટમાં કહેજો મને. લોકેશન હાનનું અહીંયા બધી લાઇટું બાઇટું કંઈ કમ્પ્લીટ એક નંબર હે, કંઈ ઘટે નહીં એમ. આ બાજુ છોકરાઓને હિંચકાવા માટે હિંચકા હે, લહરપટ્ટી હે. ઓલી બાજુ ગાંધી બાપુ બેઠા. એમ સાઈડમાં ને વિડીયોમાં આડો આડો આવે રહ્યો. આ એક નમૂનો અમારા જો ને વિડીયોમાં આડો આડો શાયર તો બોલતા આવડતી ને જ શાયરી ને એક તો આડો આડો આવ્યા રાખ. હવે ગાંધી બાપુ વયા ગયા હવે ઓલી બાજુ. આની વાહ, આ નમૂનાની વાહ જા નમૂના ધોઈડ્યા આવે ને કારણ વગર. આપણું કૂટર જાય અહીંયા પાર્કિંગમાં રાખ્યું હતું બારણે. કેમ હે જોજો કૂટર. હવે ભખાટના પેટના લાઈન ધોઈડ્યા આવે રહ્યા જા. હવે આ કોણ છે? તમે આને ઓળખતા હોય તો કોમેન્ટમાં કહેજો. જોઈ લો સિક્યોરિટી હે, સિક્યોરિટી હે, સિક્યોરિટી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મારો બીજો સિક્યોરિટી
साला तुमको पागल कुत्ते।
શાયર બોલવા વાળા હે,
શાયર નથી ભાઈ અમે.
શાયર બોલવા વાળા ભાઈ. હું હવે હવા જોઈને આવે રહ્યા યાર. હવે આમ યાર કરી નાખી ને યાર.
You said never let me go. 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 You said never let me go.
Madhvani કોલેજે બેસી ગયા આપણે. હવે અહીંથી હવે જવું અમારા ઘરે ને આઈએ જઈ રહ્યો અમારો નમૂનો.
ઘરે જવું
ઘરે જવું ભાઈ ને ઘરે.
સાંજે પાણીથી આવી ગયા,
સાંદીપનીથી આવી ગયા ગયું ને તો અમે અહીંયા બેઠા હતા, જરીક વિડીયો જરીક એડિટિંગ કરતા હતા અમે. તો એડિટિંગ બેડિટિંગ થઈ ગયું બધું ને.
થઈ ગયું બધું.
તો હવે જય ઠાકર, જય દ્વારકાધીશ. ને નવા હોય તો
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.
એક કોમેન્ટ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો ને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.
ઓલો જોતો જાય.
કોણ જોતો જાય ભાઈ? ભાઈ ઓલો ભાઈ જો આમ સાયકલ વાળો તમને દેખાય ને તો એ જો જઈ રહ્યો સાયકલ. એ ભાઈ અમારા આમ જોતો જઈ રહ્યો. તો હવે જોવાવાળાને.